આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
સુરતના ભટાર ચાર રસ્તા પાસે ગતરોજ મોડી સાંજે મર્સેડીઝ કારના ચાલક બનીને હિટ એન્ડ રનની ઘટનાને અંજામ આપ્યો હતો. જોકે આ ગાડી ચાલકે પાંચ જણાને અડફેટે લીધા હતા, જેમાં સાયકલ સવારનું ઘટના સ્થળે મોત થયું હતું, જ્યારે મોપેડ, કાર અને રિક્ષાવાળાને ગંભીર ઈજા થતાં સિવિલમાં ખસેડાયા છે. મર્સેડીઝ મૂકી ભાગેલો ચાલક દારૂના નશામાં હોવાની આશંકા છે. કારનો ચાલક તેના શેઠને એરપોર્ટ લેવા નીકળ્યો હતો, તે સમયે અકસ્માત થયો હતો. સુરતના ભટારથી સિટીલાઇટ જવાના રોડ પર મોડી સાંજે એક લક્ઝરિયસ મર્સેડીઝ કાર અચાનક બેકાબૂ બની હતી અને જોત જોતામાં એક બે નહીં પરંતુ પાંચ લોકોને પોતાની અડફેટમાં લઈને હિટ એન્ડ રનની ઘટનાને અંજામ આપ્યો હતો. જો કે આ કારે પહેલા ઉધના મગદલ્લા રોડ પર દંપતીને ઉડાવ્યા, જેના કારણે ટોળા ભેગા થતા ચાલક ત્યાંથી કાર લઈ ભાગવા ગયો, એટલામાં અણુવ્રત દ્વાર પાસે એક કારને ટક્કર મારી, જેથી કારના ચાલકે મર્સડીઝ કારની આગળ ઊભા રહી બોલાચાલી કરતા તેના ઉપરથી કાર ચઢાવી દેતા ચાલક ઉછળીને બોનેટ પર પડ્યો હતો. જોકે બેકાબુ બનેલી આ કારનો ચાલક એક પછી એક લોકોને પોતાની અડફેટમાં લેતો ગયો. એક સાયકલ, એક બાઇક અને એક ઓટો રિક્ષાને કારની અડફેટે લીધી હતી, જેમાં કારની અડફેટે ચડેલા સાયકલ સવાર વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું હતું. અકસ્માતની ઘટનાની જાણ થતાં ખટોદરા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. એકસો આઠની ટીમ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી. જોકે અકસ્માત બાદ ડ્રાઈવર ગાડી બનાવવાળી જગ્યા પર મૂકીને ફરાર થઈ ગયો હતો. જોકે આ કાર યાનના ધંધા સાથે સંકળાયેલા ઉદ્યોગકાર ગિરધર કેજરીવાલ કસ છે અને તે માલિકને એરપોર્ટ ખાતે લેવા જતા આ અકસ્માત સર્જ્યો હતો. જો કે સ્થાનિક લોકોનું કહેવું છે કે આ ડ્રાઈવર દારૂના નશામાં હોવાની વાત પણ પોલીસ સામે આવી હતી. જો કે ડ્રાઈવર ગાડી મૂકીને ભાગી છૂટ્યો હતો. પાંડેસરામાં રહેતો તિવારી આ ડ્રાઈવરને ઝડપી પાડવા માટે પોલીસ મોડી રાત્રે તેના ઘરે પણ ગઈ હતી. જોકે તેનો કોઈ પત્તો લાગ્યો ન હતો. જોકે અકસ્માત થયો ત્યારે ત્યાં હાજર ટીઆરબી જવાનો પાછળ સિટીલાઇટ પાસે ગાડીમાં દોડતા બોનેટ પરથી યુવક નીચે ફેંકાયો હતો. મર્સડીઝ કારના ચાલકે ત્યાંથી ભટાર ચાર રસ્તાના સર્વિસ રોડ પરથી એક્ટિવા ચાલક દર્શન વટાણી અને રિક્ષા ચાલક અમૂલ કાંડેને તે અડફેટે લીધા બાદ સાયકલ સવાર નિર્મલ રામધની યાદવને અડફેટે લેતા મોત થયું હતું. ચાલકે એક પોલ સાથે અથડાવતા મર્સડીઝનો ભૂક્કો થઈ ગયો હતો. મૃતક નિર્મલને ત્રણ દીકરી અને એક દીકરો છે. એક માસ પહેલા ગામથી રોજીરોટી માટે સુરત ખાતે આવ્યો હતો. જોકે ખટોદરા પોલીસે આ મામલે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
Satyaday dot com, Surat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.